નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વડોદરાના પાદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાને આજે ઓગણીસમો દિવસ છે. માર્ગ અને મકાન વિભાગની ફરી બેદરકારી સામે આવી છે. તંત્ર દ્વારા હજુ પણ બ્રિજ પર લટકતું ટેન્કર નથી ઉતારાયું. સરકારના આદેશ બાદ પણ તંત્રએ કોઈ કામગીરી નથી કરી. મુખ્યમંત્રી દ્વારા માર્ગ અને મકાન વિભાગને બે દિવસમાં ટેન્કરનો નિકાલ લાવવા આદેશ કર્યો હતો. દુર્ઘટના સામે પુલ દુર્ઘટના સમયે લટકી ગયેલું ટેન્કર આજે ઓગણીસમા દિવસ બાદ પણ લટકી જ રહ્યું છે. આ ટેન્કર તો લટકી રહ્યું છે, પરંતુ તેના માલિકની હાલત બદતર થઈ છે, કેમ કે આ ટેન્કર લોન પર લેવામાં આવ્યું છે અને મહિને લગભગ પંચ્યાસી હજાર રૂપિયાનો હપ્તો આવે છે. ડ્રાઈવરનો માલિક પોલીસ અને વહીવટી અધિકારીઓને વચ્ચે આંટાફેરા મારી રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા આ બ્રિજ પર લટકી રહેલ ટેન્કર હટાવવા બે દિવસનો સમય માર્ગ અને મકાન વિભાગના અધિકારીને આપ્યો હતો. સરકારના કરેલ આદેશ બાદ પણ આ ટેન્કર હજુ પણ ઉતારવામાં નથી આવ્યું, એટલે કે હજુ પણ તંત્ર બેજવાબદાર હોઈ શકે તેમ લાગી રહ્યું છે. સરકારે કહ્યું હતું કે હેવી ક્રેન લાવી અને ટેન્કર ઉતારી લેવામાં આવે, તેમ છતાં તંત્ર ઘોર નિદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે.